જે પણ ખેડૂત મિત્રોએ ટેકાના ભાવે મગફળી વેચી દીધેલ છે અને જે લોકો ટેકાના ભાવે મગફળી વેચવાના છે હવે તેના માટે આ ખાસ અને મહત્વનો ઉપયોગી વિડીયો છે. તો મિત્રો, વિડીયોને ખાસ છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમારું પેમેન્ટ કોઈ કારણોસર અટકે નહીં. અને મિત્રો, ચેનલમાં ન આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના તેમજ યોજના રિલેટેડ, ભરતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો મિત્રો, આપણે સૌપ્રથમ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ખરીદી કરનાર દરેક મંડળી તેમજ સંસ્થાના પ્રતિનિધિ અને ખેડૂતોએ તેમના પેમેન્ટ માટે ફરજિયાત આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેમાં દરેક ખેડૂતના પેમેન્ટ છે તે આધાર બેઝ એટલે કે ડીબીટીના માધ્યમથી થવાના છે, જેના માટે નીચેની બાબતો છે તે તમારે ખાસ ધ્યાનમાં લેવાની છે, જે અહીં સ્ક્રીનમાં તમે મિત્રો જોઈ શકો છો. જે તે ખેડૂતનું નામ આધાર કાર્ડ અને પાસબુકમાં એક સરખું હોવું જોઈએ, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યાર પછી આધાર કાર્ડ બેંક સાથે લિંક હોવું જોઈએ. તમારું જે બેંકમાં એકાઉન્ટ છે તેમાં તમે આધાર કાર્ડ લિંક કરેલું હોવું ફરજિયાત છે. તેમજ ખેડૂતને જે બેંકમાં પેમેન્ટ લેવાનું હોય તે બેંકનું આધાર સિડિંગ ફરજિયાત કરાયેલું હોવું જોઈએ. આધાર બેંક લિંક અને આધાર સિડિંગ બંને વસ્તુ અલગ અલગ છે, તે ખાસ ધ્યાનમાં રાખવું. તમારા એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરવું અને આધાર સિડિંગ જે છે તે બંને અલગ વસ્તુ છે. દરેક ખેડૂતે પેમેન્ટ મેળવવા માટે આધાર સિડિંગ છે કે નહીં તે ચેક કરાવી લેવું લેવાનું રહેશે, અન્યથા તમારું જે પેમેન્ટ છે ટેકાના ભાવે મગફળીનું જે તમે વેચાણ કર્યું છે તેનું જે પેમેન્ટ આવવાનું છે તે અટકી શકે છે, જો તમારા બેંકમાં આધાર લિંક નહીં હોય અથવા આધાર સિડિંગ નહીં હોય, કારણ કે જે પેમેન્ટ છે તે ડીબીટીના માધ્યમથી આધાર બેઝ જ થવાનું હોવાથી. આધાર સિડિંગ કરેલ છે કે નહીં તે ચેક કરવા માટે ખેડૂતે જે તે બેંકમાં જઈને ચેક કરાવી લેવું જોઈએ. જો આધાર સિડિંગ ન કરેલું હોય તો જે તે બેંકમાં જઈ અને કરાવી લેવું જોઈએ. તમારી એકાઉન્ટ જે બેંકમાં હોય તે બેંકમાં તમારે તમારી પાસબુક લઈને જવાનું છે અને ત્યાં જે પણ ઓફિસરો કે અધિકારીઓ હોય તેમને જણાવવાનું છે કે મારે આમાં સ્ટેટસ ચેક કરવાનું છે કે મારું એકાઉન્ટમાં આધાર સિડિંગ કરેલું છે કે નહીં. જો ન કરેલું હોય તો ત્યાંથી તમને બેંકવાળા કરી આપતા હોય છે, અથવા તમારે બેંકે ન જવું હોય એને તો તમે તમારા મોબાઈલથી પણ ચેક કરી શકો છો તમારું એકાઉન્ટમાં આધાર સિડિંગ છે કે નહીં. તો મોબાઈલમાં તમે ઘરે બેઠા કઈ રીતે તમારું આધાર કાર્ડ બેંક સાથે સીડિંગ કરેલું છે કે કેમ તે ચેક કરવા માટે સૌ પ્રથમ તમારે W W W dot N P C I dot O R G dot in જે વેબસાઇટ છે તે ઓપન કરવાની છે. ત્યાર પછી વેબસાઇટ પર જઈ કસ્ટમ મેનુમાં ભારત આધાર સીડિંગ એનેબલ ઓપ્શનમાં જઈ આધાર મેપ સ્ટેટસમાં આધાર નંબર અને ઓટીપી નાખી બેંક સીડિંગ કરેલ છે કે નહીં તે ચેક કરી લેવું જોઈએ. જો એમાં એનેબલ નહીં થયેલું હોય તો તમારું જે પેમેન્ટ છે તે થશે નહીં અને તમારું પેમેન્ટ છે જે મગફળીનું તે અટકી જશે. બીજી કોઈ બેંક ડિટેલ હોય તો ચેક કરી લેવી અને ન હોય તો આધાર સીડિંગ ઓપ્શનમાં જઈને એડ કરી દેવું જોઈએ, જે તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. તો આ રીતે તમે તમારું જે બેંક એકાઉન્ટ છે તેની સાથે આધાર લિંક અને આધાર સીડિંગ છે કે કેમ તે ખાસ ધ્યાનમાં લેવું. જે વ્યક્તિઓને ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરી દીધેલું છે અને પેમેન્ટ બાકી છે અને જે ખેડૂતો હવે આવતા દિવસોમાં પોતાની મગફળી છે તે ટેકાના ભાવે વેચવાના છે તેને ખાસ આ વસ્તુ છે તે ધ્યાનમાં રાખવાની રહેશે.
અને જે લોકોનું પેમેન્ટ હાલ અટકી ગયું છે કદાચ આધાર સિડિંગ કે આધાર લિંકિંગના કારણે, તો તમારા બેંકમાં તમારું જે આધાર કાર્ડ છે તે સીડિંગ કરાવી અને સીડિંગ થઈ ગયા બાદ તમારે જે તે સેન્ટરમાં જાણ કરવાની રહેશે, જેથી તમારું પેમેન્ટ છે તે જલ્દીથી તમને મળી શકે. આ જે પ્રોબ્લેમ છે તે દરેક જણસી માટે લાગુ રહેશે. તમે સોયાબીન વેચવા જાવ તો બી ભલે, કપાસ વેચવા જાવ તો ભલે, મગ છે, અડદ છે વગેરે જણસી માટે નિયમો બધા સેમ જ હોતા હોય છે. જે બેંકનું પેમેન્ટ છે તે આધાર બેઝ એટલે કે ડીબીટીના માધ્યમથી જ થતું હોય છે, જેથી તમારા બેંક એકાઉન્ટ સાથે તમારું આધાર લિંક અને સીડિંગ હોવું જરૂરિયાત છે. તો મિત્રો, ખાસ આ વસ્તુની કાળજી રાખજો. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્નો હોય તો અમને ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.